આ છોકરાના ઘઉંમાં પાણી વાળો મોકલ્યો છે. બધી રીતના હેડ ને થોડી વાર હવે જોતો આવું, પી રહ્યો છે લાગે. જોતો આવવા દે હેડ. હા, બધું પતાય તો દીધું હો. સારું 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 વાર્યું હો થોડું. 8 કલાકમાં બધું પી રહ્યું, સારું કહેવાય એમ તો. મહેનત મારો છોકરાને બહુ સારી કરે હ. પોણી એમ ચારીએ ચારીએ ઊભો રહે, જેટલું પોણી જાય એટલું કમ્પ્લીટ વારે, સહેજે ના બગાડે. ચલો એક નંબર પોણી વારે. હા હા, ઘઉં તો બરાબર કમ્પ્લીટ ઉગી ગયા. હા, માવઠું થયું તું, બધા કે નહીં ઉગે નહીં ઉગે, પણ આ એક એક દોણો ઉગી ગયો હ, કમ્પ્લીટ ઉગી ગયો. હા ને મારા પલિયા છે જોરદાર પૂંખ્યા છે અને પોણી બરાબર પાયું છે એટલે કમ્પ્લીટ ઉગી ગયા. ભલે આ ડેટીઓ મેં પોણી નહીં પાયું, પાઈ દીધો તો સારું હતું. હા.
ઓ સગનભાઈ, શું કરો?
હો, કેવું કમા ભાઈ?
બસ શાંતિ.
શું મજામાં ને?
મજા મજા.
ચમ આજ બા બધું ખેતર રાઉન્ડ મારવા આવ્યા હતા?
અરે રાઉન્ડ મારવા આવ્યો તો.
હા.
હું કીધું લાવો સગનભાઈ ના ખેતરે જાઉં તો કીધું બે ચાર ડેટો બાજ્યો હોય તો.
અલ્યા બાજો છે પણ આ જો આ ફૂલ બાજો છે, હજુ તો હવે થાય ભાઈ.
હા.
વાહ, ફૂલ વાજો. આ પોણી વારી તું, પોણી થોડું અમે વાર્યું હતું, થોડો સારો થવો.
તો હું બરોબર. તો હું કીધું લાવ તારે ઓટો મારતો હું બે ચાર ડેટો લેતો જઉં કીધું.
હા, તે કશો વાંધો નહીં, તમ તાર થાય એટલે લઈ જજો.
હા, બાજે બાગે એટલે મને કહેજો.
અરે જબરો બાગ હ, જબ્બર બાગ હું.
હા તાર. હા, હું જઉં તાન હો.
સારું.
હા.
અલ્યા, આ મહેમાને તો ઘઉં હારા થયા હે. સગનભાઈના જોરદાર ઘઉં થયા છે હો. હા, પણ શેતરે એમનું તો કેટલું લંકોમ પડ્યું છે. ઘેર જો તાર ઘરવાળા કે શેતરમાં જે હાન એમનો બોરે આખો આ તો હું તો બાઈકે ના આવી શેઢો ઉપર ફાવે એવું જ નહીં ને. લાઈ શેતરમાં જતો આવું અને મળે તો આમાં અમે મોડું થઈ ગયું, ખાઈ પીને રાત રહીને જ જવું હાથી તો તાન.
હું કહેતો તો કે આપણે મેથી બેથી નહીં વાપી, આનું આખો ચારો ભૂંડિયો ગોડી નાખ્યો, આ બધું મારા ઉપર જ નાખી દીધું. એના કરતા ઘઉં આવ્યા હોત ના સારું તો એક બે ટોલી નેકળવા તે ખરું. ઘઉં આવ્યા તો ખાવા થાય. આ મેથી આખો આખો ટોળું આવ્યું તો આખો એક પારીઓ ગોડી નાખ્યું. હવે મારે શું કરવાનું? આ ધોકો લઈને કેટલે દેતા આવજે. મને ખબર જ હતી બધું મારા માથા જ આવવાનું હોય. બાકી આપણે બધા ભાગે મેલી કરીએ. હું ભાગે મેલી, મને પહેલાથી જ ખબર હતી કે હવે બધું મારા ઉપર જ આવીને ઊભું થઈ જવાનું. હેલો મારો હો ભર્યો ને રણુજાન રાય, હુકમ કરો તો પીર જાત રાયું જાય મારો હેલો હેલો મારો હો ભર્યો ને રણુજાન રાય. ઘેર બે જવું. ભૂંડી એવડું મોટું હતું ને તે મારે તો રોમાપીરને જમા પડતા. એ હાજરા હાજુર છે રોમાપીર. મારા બાપા એક તો ખબરતા નહીં તો ભૂંડિયો ગમે તેમ મને ફેદો નાખે તોય આવે એવા નહીં. એટલે મારે તો રોમા ધણીને જ સાચવવા, એને જ સંભાળવા પડે કે એ હાજરા હાજુર છે. આમ રોમા ધણી કહું એટલે ફટ દઈને આવી જાય, ફટ દઈને ખાલી મોઢામાંથી નીકળે કે રોમા ધણી, એટલે વાત પતી જાય, બધું જ થઈ જાય કામકાજ.
પેલો મારો હો ભર્યો ને રણુજા.
આ ફરતો ફરતો સગનભાઈના ખેતરે ગયો તો ડેટો લેવા જોવા નથી, પણ કીધું ડેટો એ બે ચાર લેતા આવું કીધું. એમ કરતો કરતો કીધું જવું અને લેતા આવું કીધું. એમ કરીને આ નીકળ્યો તો પણ સગનભાઈ કે બાજ્યો છે બાજ્યો છે એમ કરતા હતા. તો હું કીધું સારું તને કે ભાઈ બે દાડો પછી આવજો કે હજુ તો બાઘ શકે. હું કીધું સારું તને આવું છું એમ કરીને કીધું અમે નીકળું તને કે. તો કીધું જવા દેતા ને ફરતો ફરતો કીધું ઘર બાદ જવું આમાં.
એ ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
લાખા, એટલે વાપરો છો કે નહીં વાપરતા?
હો હા.
અરે આ હું તો સગનભાઈ છેતરી ગયો તો.
હું લેવા?
અરે બાજ્યો છે.
હા.
બાજ્યો છે. લે સગનભાઈ તો ડેટો બાગે છે.
બાગે છે?
ઓવો.
લે છોકરા.
ઓ બાપા.
એ દોડ દોડ, પેલા સગનભાઈ નહીં બાકી છે. એવું?
અલે આ બેરો વાપરશે નહીં ને ઊંધું ઊંધું વાપર્યું લાગે મને. કે બાજ્યો છે, હું તો કે ડેટો બાજ્યો છે, તાર હાથે ઊંધું વાપરીને નાખ્યો કે બાજ્યો છે બાજ્યો, કોઈક નહોતું ના કરાવ્યો તો. આ બેરો તો બેરો જ રહ્યો, આ તો ના સુધર્યો.
અલે આ પેલી મેથી મું ભૂંડ્યા મુંડ્યા ગોળ્યા મારા કાકાને ભાગવાન થયું.
દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, તારી મારી દોસ્તીમાં નથી મતભેદ. આજ તો ભાઈબંધના ઘેર આવ્યો, જોરદાર મજા આવી જવાની છે.
આયો મારો ભાઈબંધ આયો, જૂનો ને જાણીતો મારો જીગરી ભાઈબંધ આયો. દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક,
તારી મારી દોસ્તીમાં નથી
મતભેદ. ભાઈ ભાઈ, બહુ દાડે આયા તો.
હા? હા.
ભાઈ આયો તો આ પોણી વળી તું.
બરાબર. ના ના, જોયા ઘઉં હારા જ તમારા.
સરસ છે ને?
અરે બિલકુલ એક નંબર હો. અમાર બાજુ આવા નહીં થયા.
હા, મહેનત કરે છે. નહીં થયા?
ના ના, તમાર જોરદાર એક એક દોણો ઉજી ગયો જો ને.
આ થોડું- આ બધા કે નહીં ઉગે નહીં ઉગે, પણ આમાં આવશે.
ના, એ મને માવઠાની ચિંતા હતી પણ ના ના મસ્ત બધા એમ તો અમાર બાજુ હારા છે પણ આવા નહીં થયા એમ.
થઈ ગયા.
તમારે એક એક દોણો ઉજી ગયો છે હો ભાઈ. અને અહીં શું કરતા હતા તાન?
અલ્યા ભાઈ, આ પોણી વાળો મોકલ્યો તો કહું મત કીધું આ ડેટીયમ વાર દેજે, તો નહીં વારી ભાઈ એ છોકરાએ.
હમ હમ
તો જોતો તો એવું બહુ.
બરાબર.
અને આ ફૂલ ને બુલ બધો હારો બાજ્યો હશે, કીધું ડેટો આવો.
હા હા બરાબર. હા તો કશું વાંધો નહીં, આવું થોડું થોડું આવતું રહેવાનું એટલે આપણે વેચાતું લાય.
ઊભો ઘરનું તો ચાલે.
હા, વેચાતું લાય ચાલ પૂરું થાય.
સાચું છે.
બીજું કેવું છે કયો?
બસ મજા મજા.
આજ તો તારા ઘેર રાત રહી જવું.
હા, તો રાત રહીને જવાનું, રોટલા બોટલા ખાઈને જવાનું. શું કીધું?
હા, રોટલા બોટલા ખાઈને ના ના, એક દાડો.
બે દાડા રહ્યો તમે. ના, ના, બે દાડા તો હું આયે.
બીજું ખેતરનું કામ ના હોય અમારે. પણ આજ ટાઈમ મળી ગયો છે તારે. અલે તાર તો એક તારા શેઢા ઉપર આબા માર તો બાઈક ચો મેલવું પડ્યું?
અલ્યા ભાઈ, હવે બાઈક મારે તો મૂકવું પડે હે ને.
ચિયો પેટ્રોલ તો નહીં કાઢી જાય?
ના કાઢે યાર.
હા, નકર શેઠું મેલ્યું હે.
આ કોનું ખેતર છે?
હા, વાત સાચી છે.
તા પછી
પાવ તારો પેલું એકો ખરો હો, આ બાજુ કોઈ નોમ ના દે.
આ લેટો બેટો બાગશે ને. અલ્યા મારો જૂનો જીગરી જાણી તો મારો દોસ્ત બહુ દારે આવ્યો.
નેના હતા તાન મજા આવતી.
આહા, બહુ દારે.
હા, અમે આ ગામમાં રહેતા
દોડ દોડ દોડ.
એ મન ભરાઈ ગયું, મન ભરાઈ ગયું. એ ભાઈ, ભાઈ, એ, એ, એ. મને ઉછળે ભાઈ.
ફોડી ફોડી નાખું.
લે, લે,
ભાઈ, લાકડા ફોડી ફોડી નાખું. લાકડા ફોડી ફોડી નાખું. ફોડી ફોડી નાખું. ફોડી ફોડી નાખું. ફોડી મારે. ફોડી ફોડી નાખું.
હું છે લે, મારો ભાઈબંધ છે લે આ બે. એક તો આ ઓછું વપરે.
મારા ભાઈને
અરે, અરે, ઓછું વપરે ને આ તો કોક ઊંધું કરાઈ લાગો ને. અરે, હું છે ભાઈ?
ઓ તારી માર ખવડાવે એવો ભાઈબંધ છે શું?
મારા ભાઈને મારે છે?
એ, એ, એ.
ભાઈબંધ, તું તો માર ખવડાયો મને.
ઓય લાવજો, ઓય લાવજો એમને.
મારો ભાઈબંધ તો માર ખવડાવે એવો નહીં, પણ આ કોક
ભાઈ, હું થયું?
મારા ભાઈને મારે
લોચા થયા લાગે છે.
અલ્યા ભાઈ, હું થયું?
તને ચમ મારતો તો અરે?
અલ્યા, મારો ભાઈબંધ છે.
હા?
મારો ભાઈબંધ છે, જૂનો જાણીતો.
એ થોડું ઉતારો કોણમાં કે તો સંભળાય.
મારો ભાઈબંધ છે.
ભાઈ મન છે?
ઉવા.
અરે તમે મહેમાન પૂછ્યા તાણે?
અમે તો બાગતા નતા, ગલે ગલે મળતા હતા, ગલે.
છોકરા, આ તો ભાઈ મન છે કે
હા. કોને કીધું તમને?
આ પેલો નતો આવતો પેલો કમો.
કોણ?
અરે તું તો બેરો નહીં, આ તો બેરા છે, તારા બાપો તો બેરા છે પણ.
પણ અમને
આ તો ઓછું વાપરે, તું એ ઓછું વાપરું છું ભાઈ.
પણ બાપા મને ખબર નહીં, આ તો એમને મને કીધું કે બાજુ બાજુ કરીને દોડ.
કોને તમને કોને કીધું?
કમો મંડે મંડે હતો.
અલ્યા
આ પેલો કમાઈ લાગે, મને ભરાઈ ગયો લાગે.
બાજુ બાજુ
કમાની હવે વાત લગાડી.
અરે એમને
આવું બધું કમાનું તમે વાપર્યું વાપરીને આવું બાકી વાળા તું હોય તમારા કોક મહેમાનો થોડું મહેમાનો તો જોવા યાર.
પણ કમો કહેતો કે બાજુ બાજુ બાજુ.
તો
તમે હોભળતા નહીં, મારી આબરૂ કાઢશો તમે તો આ મારા ભાઈબંધ જોડે.
શું થયું?
આ ભાઈબંધ જોડે આબરૂ કાઢી.
એટલે તમારો ભાઈ મને પેલો સગન કે બાજુ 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 બાજુ.
અલ્યા સગન તો હું છું.
હા, એટલે તમારા બાજુ બાજુ કરી એટલે હું તો દોડ્યો પછી યાર.
તો હું બાજુ?
એને કીધું કે બાજુ
એને કીધું કે બાજુ એવું કીધું એટલે અરે તો શિખર દ્વારે જ છે લાગે.
અલ્યા કમાને બોલાવો પડશે કમા ભાઈને.
ઓ,
હવે કમા ભાઈ ઘેર હેડો, હેડો.
હેડો. હા.
હવે હું જઉં ઘેર.
ના ના ભાઈ, આ તો હોભરો, હોભરો મારી વાત, હોભરો મારી વાત.
અરે મારે ચાય નહીં પીવી, ખાવું નહીં બાપા, હું જઉં.
અલ્યા, હોભરો મારી વાત. આ મારા ભાઈ છે ને ઓછું હોભરે છે.
ના, પણ
એટલે એમને હોભરવામાં કોક લોચા પડી ગયા લાગે છે.
અલે, આ તો
આ પેલો હોભરો, પેલો કમો આવ્યો તો મારા જોડે, અહીં ડેટ્યો ઉભો રહેતો બુ.
હમ. હા.
અને એ કમા ભાઈ આવ્યા ને, અમે બે જણા હતા કે ડેટો લેવો છે. એટલે મેં કીધું હવે ફૂલ ને બૂલ બધો હારો બાજ્યો છે એવું કીધું તું. એટલે આ કમા ભાઈ આ ભાઈને વાત કરીએ છે ને, આ ભાઈ એવું સમજ્યા.
અને તમે
ભલે હોભરો હોભરો લે, અલે હોભરો લે, આ એક તો હોભર છે નહીં.
લે મહેમાન. હોભળો, એવું નતું, પેલો કે કે કરતો તો કે બાજુ બાજુ, તો હું તો પછી દોડ્યો મારા ભાઈને કોક મારા તો ચલવા કોઈ ચલો, તમે જ ચલવા કે તમારા
પણ પૂરું વાપરતા નહીં ને સીધા સીધા દેવા માંડી જશો.
હા?
ફોનમાં કયો?
શું કે હા?
અરે પૂરું વાપરતા નહીં ને.
એટલે પૂરું વાપરે એને કીધું બાજુ બાજુ, તો હું તો દોડ્યો. તમારા ભાઈને કોક મારતો હોય આ તો
અને મને નહીં ઓળખતા, અમે જનપણના ભાઈબંધ છે.
આ નહીં આયેલા આપણા ઘેર? નહીં આયેલા? નહીં ઓળખતા અમને?
ના, હું ઘેર હોય તને હવે દેખોને નહીં કદી એકલો ભાઈ.
લે, આ શું વાત કરો છો તમે યાર?
આજે આજે
આ 4 થી 5 વખત આપણા ઘેર આવી ગયા.
હજુ તો ચાય નહીં બનાવે, આટલા ધોકા પર ખાવા રહે તો જ્યો જોડે હું તો એટલે ફરાર જ થઈ જવું પડશે. ભાઈ બન મારો પાક્કો છે, પણ ગમે તે બોનું કાઢીને નીકળી જવું.
આ સગનભાઈ કે કે કરતા હતા, મારો ભાઈ મારો ભાઈ, દેવભાઈ દેવભાઈ હે.
હા રે
હા
હા, આમાં ઓળખાણ પડી ને,
લે હેડો ભાઈ વિજયભાઈ,
હો
હા બોલો.
ઓળખાણ પડી.
હવે આપણે પેલા કમાભાઈ ના ઘેર જઈએ.
હા, પડી પડી પડી.
પણ ગમાભાઈ ઘેર જઈએ, હમણાં બધું આવું કે કે ના કરે અને ઝઘડા કરાવડાવશે ના તમારે હળગાવાલા ને બગાવાલા ને બધું.
હોય ઓવા, આપણા ભાઈઓને માર નાખશે ને આ તો ભાઈબંધ આ મહેમાનને માર
એ
એ ધીમું ધીમું હું બોલો યાર, થોડું ઉતાવળ
ખવડાવડે.
ભાઈબંધ વાભર,
તો સંભળાય ખરું.
હા
હું જઉં, મને કોમ યાદ આવ્યું છે.
ના ના, રોટલા ખાધા વગર તો ના જવા દઉં.
મહેમાન, એ મહેમાન,
શું
અરે મારે
તમારા, ઓ
વાત કરો છો,
જવું
મહેમાન,
ના જવા દઉં.
પડશે, મારે ફોન ના આવ્યો લાગે છે.
હા તે કશો વાંધો નહીં, તો ફોન મૂકો.
ઓ મહેમાન, મારા ઘરે હેડો, ભૂખ ખવડાવું
હા એમ તો નહીં એવા જેવા તેવા પા.
ના, હમણાં ઘેર તો ખાવા જેવું ઊંઝે ને ઊંઝે બોડું ફોડી નાખે તો હું વિશ્વા બેરાનો.
ના ભાઈ, તો હારા એમ તો સેવા બધી કરશે.
તમારા માટે મસ્ત આમ ઘી બી
મને ઓળખો છો ને?
હાલ હું હમણાં ઘેર જવું, હમણાં ઘેર જવું, એના કરતા હમણાં ઘેર જવું.
શીરો બીરો બને. આ તો મારા ઘેર ચા પીવા તો હેડો.
હા તમે બે હવા આવજો,
પછી તમે ઈ આવો,
હા
બે હવા આવજો.
ઈ આવો બેહવા
હા, આવું આવું આવો.
બેરો.
લે હેડો
હારું હડો હવે,
આસ્તે આસ્તે બોલો ને,
મહેમાન,
એટલે
હેડો વિજયભાઈ.
આટલું બધું મહેમાન હું લ્યા તમે તો છો.
અત્યારે પેલો મશીન ના મશીન મળે છે.
ના આપણે જીને આપણને આ બધું માર ખવડાવે ને એના ઘેર જઈએ.
મહેમાન, ઓ મહેમાન, આટલું બધું કરો છો નહીં, મારે તો કોઈ હોભળું છું કોઈ
હેડો પેલા કમાભાઈ ઘેરે, લખાભાઈ
લે હેડો.
મારી વાત વાપર્યો અને મશીન લઈ આલો બેરાને.
કમાભાઈ ઘેર જઈએ હેડો.
હા હા, એવું લાવી દેવું પડશે હવે.
એમ તો સંભળાય છે મહેમાન યાર, તમારા ભાઈ મને તો યાર જોથી જોથી કોરમાં કરજો, સંભળાય છે એમ તો.
હા, નકા કિયાક ના માઈ નખાવશે. આ તો સારું થયું આ છોકરો, આ તો ભોડામ લાકડી વાજી નહીં, અરે ભોડા મેલો હોય.
હા હેડો, આપણે પેલા કમાભાઈ જોડે જઈએ. હેડો કમાભાઈ જોડે.
કોના જોડે? હા, ફોનમાં ક્યાં તો ખબર પડે.
આ તમને કોને કીધું તું બાજવાનું?
કમાભાઈ કહેતો હતા કોક
હા એમના ઘેર જઈએ હેડો, એમને ઠપકો આપીએ.
એ એને બે ધોકા મેલું પછી.
હા હેડો.
હેડો. લે તું વાપરતો નહીં, મારા ભાઈ સગનને તો એ કરતો પેલી ઝઘડા કરાવું છું, પેલા મહેમાનને બેમાનને દેવડાવ્યો તો તું એ ઝઘડા કરાવો તે શું?
એટલે હું તો ડેટો બાગવાનું કીધું તું, આ ઊંધું હોભર્યું તું, હું કરીને આ બે.
હા હું
એટલે હું તો પેલો ડેટો બાજ્યો.
લે તું ઝઘડા કરાવ, ખબર નહીં પડતી?
અલે આ વિજયભાઈ, અલે આ પેલા લાખઈ તો લાગે પોકી જાય કમાભાઈ બે ઘેર.
હા
હવે માર નાખશે હવે પેલા તો ધરમ ધમ કરે.
એ તો દોડતા દોડતા છે. હા
ઉવા દોડતા દોડતા જાય.
એટલે
અરે હડો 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 હડો
હેડો હેડો ફટાફટ.
જાય.
હડો હડો હડો, ખટકો રાખો ખટકો રાખો.
ડેટો કેતો તો તને.
અલે આ દોડો દોડો દોડો.
અરે ડેટો કેતો તો.
અલે ભાઈ, અલે ભાઈ, અલે ભાઈ, રાધે રાધે ભાઈ,
થોડો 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 થોડો.
બાપા લે ભાઈ બે
સોરો સોરો ભાઈ, બે બે મહેમાન ખુરશી બેહો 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 ભાઈ, બે તું બે.
લે ભાઈ,
બેહો બેહો.
અલ્યા ભાઈ તું શું કરી નાખ્યું? શું કીધું આને?
અરે હું તો એવું કીધું તું કે ડેટો સગનભાઈ ના તો હારો બાજ્યો છે.
અલ્યા ભાઈ અમે બે જણા, મારો મહેમાન આયા હતા, મારો ભાઈબંધ જીગર જાન જૂનો જાણીતો. અમે બે જણા બહુ દારે મળ્યા તે ગલે મળ્યા હતા અને આને લાગી કે બાજ્યા, અને તમે અમને કીધું કે બાજ્યા હે સગનભાઈને.
પણ મેં તો એવું
અને તમે તો કે ડેટોનું કેતા ને આ શું સમજ્યા?
એ ઊંધું હોભળેમાં આવ્યું છે એમને.
પણ તમે તને વિચારી ના પેલું એ કરાય કે ઓછું વાપરે છે એરાય.
અલ્યા તારા કોનમાં ના કહેવાય ભાઈ.
પણ મને એવું ખબર કે અરે એવું પેલી એ કરી દોટે મારું વાત જ હોભરવા ના રહે, સીધી દોટ જ મેલી.
એવું હે?
ઓહો.
અલ્યા ભાઈ મને એમાં મારે બે ધોકા ખાવા પડ્યા, આ મારા મહેમાનને બે ધોકા ખાવા મળે.
અરે મહેમાનને બધાને માર્યા.
આ ભાઈ જપાઈ વાસી ઈમાં એમાં બા છોકરા લઈને આયેલા તાન બે જણા મંડાઈ ગયા, બે ધોકા મને પડ્યા.
પણ હા, મને તો હું તો હું કીધું
અલ્યા મારા ઘેર જોણા તો કે આ તો માર ખાવા ગયો તો કે ગોમેત્રું કરવા ગયો તો મારી આબરૂ શું રહી ગયા.
આ આબરૂ ના જાય મારી.
પણ મહેમાન,
તમે આ ચોખવટ કરવાની બેરા માણસો જોડે.
એક તો બેરો, એક તો હોભરતો નહીં પાવો.
ઓ મહેમાન, તમે તો મારા ઘેર ચા પીને જજો હો.
હારું હારું, ચા પીવા આવશું હવારે હવારે
હા,
અને મને આઈ ફરી વળ્યો અત્યારે તો.
હવારે.
હવારે આવશે ચા પીવા.
ઓહો.
હવારે તો અત્યારે રાતે આવા તો હું હતો સર.
હવા અત્યારે રોટલા ખાઈ મારતો રાખે.
4 વાગે ઉઠીને નાહી જવું, હવારે થોડું જવાય. 4 વાગે ઉઠીને નાહી જવું, બેરાના ઘેર ચિયો જાય વાપરે નહીં, બીજી બે મેલત હમણાં.
અત્યારે માર ઘેર રોટલા ખવડાવું છું, ઈ કન ઊંઘાડીને હવાર વેલા ચા પીવડા લઈને આયા એવું કીધું.
હા હા, કશું વાંધો.
અને ભાઈ કમાભાઈ તમે યાર બધી શાંતિથી વાત કરજો, પણ આને કોનમાં કેવો ને એમને કેવો તો.
હા, પણ મને મેં તો કીધું તું કોનમાં કે હારો ડેટો બાજો છે સગનભાઈ ના, તો એ ઊંધું હોભરીને નાઠો જ છે, મારું કેવું હોભરવાય નહીં રહ્યો.
અલ્યા આ એવા ધોકા ધોકા વળગી ગયા હતા હું યાર.
હા, અને પાછો વાયકન આવ્યો મારે એ તો મને ફરી વળે ઊંઝ્યું તો તે હું તો.
અરે ભાઈ, પણ એવું ના કહેવાય. હા હા સગનભાઈ, ઓ
વિજયભાઈ
બોલો બોલો
સગનભાઈ,
થોડો ઠપકો આલો.
ભાઈ. હે તમારે આપણો ઓછું વાપરે છે. પેલા મહેમાન આવ્યા હતા, એમનું મહેમાનનું ભોડું ફોન નાખો, એમનો છોકરો લાકડી લઈને આવ્યો હતો, એ તો મેં બચાયા, નકર એ મહેમાનનું ભોડું ફોન નાખો.
હા,
આવો આ બેરા છે ને, એમને તમારે આવી બધી વાતો નહીં કરવાની આવી.
અરે સગનભાઈ,
અરે મેં તો એવું કીધું હતું કે ડેટો હારો બાજ્યો,
પણ તમે બરાબર છો, પણ એના ઓછું વાપરે છે એ તો તમે વિચારો.
એટલે સગનભાઈ,
પણ મને એવું ખબર કે રે ઓછો
હા
હવે આ ગમે તે વાત હોય
વાપરીને એવું ઊંધું સમજીને નાઠ્યા છે.
હા
તો આ કમાય મારા કોણમાં કીધું હોય ખબર હે તો કોણમાં કીધું હોય તો હું ના ખબર પડે.
બરોબર,
આ તો કે બાજુ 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 જ કરતો તો ઉતારું ઉતારું.
એવું વાપર્યું તું?
ઓહો, પૂછો.
સગનભાઈ ના તો ડેટો બાજ્યો છે એવું કીધું તું કે.
પણ કોક હોય તો એવું કે કે ડેટો બાગ્યો, આ તો બાજુ બાજુ કરતો હતો.
હારું હવે પૂરું વાપરીને આવજો શાંતિથી, બે વખત પૂછજો ના હોય તો. અને ભાઈ આ બાજુ આય, તું પાછળ તો બેહી છી કઈ
અરે ભાઈ, તારે કેવું હોય ને તો કોણમાં કહેવાનું, ખબર તો છે તને હું ઓછું
અલે હેરાય
બેહી
વાપરું છું.
નહીં,
હોભળો મારી વાત હોભળો.
અને હું તો શેતામાં ફરીને આવતો હતો, ઊંઝ્યો તો હોય છે, તું તો વાપર્યા વગર મને તો ઠોકી જ મારી.
હારું હોભળ ભાઈ, અરે ઓછું વાપરી તું, એ ઓછું વાપરી બે વખત તું એ નિરીક્ષણ કર ને આવી રીતના ડાયરેક્ટ ના અવાય. તું તો આ મહેમાનને ઠોકી દીધી ને મને ઠોકી દીધી.
અલે હારું થયું, એ તો માથામાં વાજ્યું નહીં, નકર માર તો હમણાં ટોકા આવો હોય.
પણ બાબા મને ખબર નહીં, આ તો ધોકો લઈને દોડે મને કે બાજુ હું આ ચૂકલું મારી કે આ ચૂકલું માગે. હવે હું તો પેલા ભૂંડ્યો દોડ ના ફારવા જતો પેથી વાઈ હતી.
હારું હોય મેથી હાચવજે ભાઈ, કાલ પેલા બધા પારીઓ આખું જતું રહ્યું હોય.
ઓહો, કાલ આખી પારી ગોડી નાખતો
હા, લેવડો,
હા જે જો.
મને લઈ તા.
પેલા મહેમાનને જમવાનું તમારે કરવાનું કરજો.
હોવે.
લે હળો હળો.
હા, બેહો તાર, પોણી બોણી પીવો.
અરે મહેમાન, ચા બા પી લેવાનો તો આ
અરે ચા બા તો ભાવ તો પૂછો
હા, પણ
જતા
નહીં બેહી રહ્યા
બેહો
નહીં હોય કીધું.
યાર.
બેહો બેહો, પોણી બોણી હાલો, ઉભા રહ્યો.
હાર હાર
આ ભાઈ બંને કહેજો મારા ઘેરથી ચા બા પી લેવા વગર જાય નહીં પા.
હવારે લઈને આયે હવારે.
હા હા, હવારે લાવજો, પણ લાવજો ખરા.
હા હું કેવાય તું હોભળ્યું ને?
3 વાગે ઉઠીને નાહી જવું જો ને, તારા ઘેર કોઈ આબુ નહીં.
સગનભાઈ, ચા પાણી કરી જાઓ.
અલ્યા હું બેહો બેહો, પેલા મારા મેહોન ઘા કરીને જે હા ચોક જવાન જવાન કહેતા હતા, મને કઈ ઊભા શેઠે ના નહીં મારતો.
લે પણ નહીં જાય મહેમાન, થોડી વાત ભાઈ.
કશો વાંધો નહીં, લે હડો, હું જઉં છું પછી એ તો કોઈ વાંધો નહીં.
એ મહેમાનને એવું આવ્યું, એમને જમા દે એટલે અમે જઈએ.
સારું હેડો.
હેડો હો, આવજો.
હારું હારું હો. હા હા. હું તો પરોને ઊંઘ્યો તો પેલો બેરો વાપર્યા વગર આઈને મને ફરી વળ્યો ને બે ડેટો દખી તો પેલા સગનભાઈને બે ચાર પેલા મહેમાનને માર ખવડાયો ને પેલાને ફરી વળ્યો. એક તો વાપરે નહીં ઓછું ને મને તો આમાં ઊંઘવા દેતા.
જય જોગણીમાં મિત્રો, કોઈ બી વસ્તુ હોય, કોઈ બી નિરીક્ષણ કરીને ઝઘડો થાય અને અમારા કોઈ બી બેરું વ્યક્તિ હોય એને 3 વખત કહેવું અને બરાબર સમજાઈને કહેવું કે જેથી ઉતાવળ ના કરે. અમારા લાખાભાઈએ થોડી ઉતાવળ કરી દીધી, એમાં 2 ધોકા મારા ખાવા પડ્યા, 2 ધોકા દેવાભાઈને ખાવા પડ્યા અને કમાભાઈએ બરાબર એમને સમજાય ને તો એમને ખાવા પડ્યા. એટલે નિરીક્ષણ કરીને વાતને સમજીને જવું. અને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય જોગણીમાં.